તો તમે જાણીને નવાઈ લાગશો કે કોલ્ડ્રિંકના અન્ય પણ ફાયદા છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો તરસ લાગે અથવા કશે બહાર ગયા છે અને કંઈક ઠંડુ પીવાનું મન થાય તો આપણે તરત કોલ્ડ્રિંક ઓર્ડર કરી દઈશું. હવે આ કોલ્ડ્રિંક પીવામાં તો ખૂબ મજેદાર હોય છે, ઘણા ફ્લેવર્સ પણ મળતા હોય છે. હવે આવામાં કોલ્ડ્રિંક પીવાથી આપણી જે તરસ છે એ તો છીપાઈ જ જાય છે, પરંતુ આ સિવાય કોલ્ડ્રિંક બીજા અન્ય કયા કામમાં મદદમાં લાગે છે? તો તમે જાણીને નવાઈ લાગશો કે કોલ્ડ્રિંકના અન્ય પણ ફાયદા છે. મિત્રો, તમારા ઘરમાં રોટલી અથવા પરાઠા બનાવવા માટે તવીનો ઉપયોગ થતો હશે. હવે ઘણીવાર શું થાય કે આ તાવી ઉપર ચીકણાઈ અને બળી ગયેલો ભાગ અથવા બળી ગયેલી કાળી મોટી પરત જામી ગઈ હોય છે. હવે આવામાં જો તમે ઈચ્છો તો આવી તવીને સાફ કરવી અઘરી હોય છે, પરંતુ જો તમે ઈચ્છો તો તમે એને સરળતાથી સાફ કરી શકો. હવે આના માટે તમને કોલ્ડ્રિંકની જરૂર પડશે. કોલ્ડ્રિંકની મદદથી તમે આ ગંદી તાવીને સરળતાથી ચમકાવી શકો. તો ચાલો જાણીએ કે એ કેવી રીતે. દર્શક મિત્રો, બળી ગયેલી તાવીને ચમકાવવા માટે તમને જોઈશે બ્લેક કલરની કોલ્ડ્રિંક, લીંબુ, લિક્વિડ ડિશવોશ અને મીઠું. બસ આટલી જ વસ્તુઓ જો તમે ભેગી કરી લેશો તો તમારી કાળી પડી ગયેલી ચીકણી તાવી સ્વચ્છ થઈ જશે. તો આના માટે તમારે શું કરવાનું કે આ બધી જ સામગ્રીને તમારે એક કરી લેવાની છે અને તવાને ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દેવાનું છે. હવે આ જ્યાં સુધી ગરમ થાય કે જ્યાં સુધી તાવીમાંથી ધુમાડા ન નીકળી જાય ત્યાં સુધી એને ગેસ ઉપર થવા દો. હવે એકવાર આ તાવીમાંથી ધુમાડા નીકળવાના શરૂ થાય એટલે એમાં આપણે જે બ્લેક કલરની કોલ્ડ્રિંક લીધી છે એને નાખી દો. હવે તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનું છે અને આ તાવી ઉપર લીંબુ, લિક્વિડ ડિશ સોપ અને મીઠું નાખી દેવાનું છે. હવે આ બધી જ સામગ્રીઓ તાવી પર નાખી દીધી એટલે 5 મિનિટ માટે એને છોડી દો. 5 મિનિટ થઈ જાય એટલે આ તવાને અથવા તવીને સિંક પાસે લઈ જાઓ અને એક સ્ક્રબરની મદદથી એને ઘસી કાઢો. તમે સ્ક્રબરની મદદથી આ તાવી પર ઘસશો એટલે તાવી પર જે ચીકણાઈ અથવા મેલ જામી ગયો છે એ દૂર થશે. હવે નોર્મલ પાણીથી તવાને સારી રીતે સાફ કરી લો. તમે જોશો કે સરળતાથી જે બળી ગયેલો ભાગ છે, જે ચીકણાહટ છે તે દૂર થઈ ગઈ. જો તમને આવી રીતે સાફ કર્યા પછી પણ તાવી ઉપર થોડી ચીકણાહટ દેખાય છે, ગંદકી દેખાય છે, તો એના માટે ગરમ પાણી અને સિંધવ મીઠુંને એડ કરી 5 મિનિટ માટે એ તવીને પલાળી રાખો.
5 મિનિટ થઈ જાય એટલે તવીને બહાર કાઢી લો અને લિક્વિડ ડિશ વોશ અને સ્ક્રબરની મદદથી એને ઘસી કાઢો. તમે જોશો કે આ રીતે સફાઈ કરવાથી તમારી તાવી ચકમક થઈ જશે. કોલ્ડ્રિંકની મદદથી તમે સરળતાથી તાવીને સાફ કરી શકો છો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.